Hello guys, back to my YouTube channel. ને આપણી જોડે છે હજી સસલીબેન. સસલીબેન, આમ આવો. જો આમ ભાગે છે ને આમ ભાગે છે. હું ખબર હું ખોવાઈ ગયું છે, હું ખોવાઈ ગયું છે તમારું ખબર નહીં. અહીંયા કશું ગોતે છે. હેલો ગાઈસ એમ કે, Hello guys, back to my YouTube channel. આમ બોલ તો ખરી, back to my YouTube channel. કશું બોલતી નથી. આમ ઢેકડા મારે ને આમ ઢેકડા મારે છે. સસલીબેન માનતા નથી, કૂદ કૂદ કરે છે. આમ જો સસલીબેન કે આ મમ્મી બોલાવે છે. હું કે સાણો, મમ્મી સાણું મંગાડે છે. આપણે સાણું લઈ જઈએ, સાણું લઈ જઈએ યાર. ગામડાના છે, એવું કરીએ.
સાણું લેતો આમે ભાંગીને એને મખણ કરે. આ પર વાદી તોડી નાખી. ઉમાના આવડતો હોય ફટાફટ કાઢ લે. માજી ના પાડી તો હવે કકોડો જોવા નાખી ગયું.
તે હું કોની હાથે ગયા?
ભાંગીને.
ભાંગીને મેલ્યું.
ના પાડલું મેં નજરા સોળા આ પાળ ખોલ નાખ્યું.
મમ્મી દૂધ કાઢે છે હમણાં.
આ મખોડા ભારી કડે જાય, હજુ ઉંગારા લાવી દે.
એ હા.
પછી વતાડ, કોને વતાડી રો.
દૂધ માંગે છે યાર. હું લાયા લાવ.
ઓ લાહિયા લાવ તેરા, આ ઊભી રહે ને મખોડા ભારી કડે.
હા, મમ્મીએ લાહિયા મંગાડ્યા છે, તો આપણે આ લાહિયા લઈ જઈએ. લાહિયા લઈ જઈએ. હા, ઠીક, ધરીને લાવી રહો.
એક વધારે લાવ, આ મકોડા ભારી કડી રા, મન હતા કડી રા. આમાં મેં હજે એક લાવી લા. અને આ ઊભી રે.
આપણે ડીશમાં લઈ જવું પડશે લાહિયા. ડોબીને બહુ મચ્છર કરડે છે યાર. એ હો. આ લઈ જઈએ લાહિયા. બળી ગયો.
અન લોટો લાગ મમતાને તપેલી નહીં પેલી થાય. તો પડે પોરે પાણી આવી ગયું.
કઈ નો?
લોટો ના લોટો.
માય તો લઈ આવ.
વરી લાવે તું.
હા. હઈ.
મકોડા.
હઈ હઈ.
લાવ રે તું, એને કોને વતાડે છે? અહીં માડું કરની ડોબીન મકોડા ભારી પર જતી ઊભી નહીં રે.
અરે, બ્લોગ બનાવું છું યાર.
ઊભી રહે.
કંઈક મેલ આલી પેર છે ધુમાડ. ઉરા મકોડો ઉરા દે. પણ ડહે રે, ભારી ડહે તો ડોબા હું ભારે આપણને ભાર ડહે. અને પેલી તો આવી ગઈ, ભરાઈ જા પાછી પેટમાં.
<laughs> અને દૂધ પીવું છે. આપણે ભેંસને યાર મચ્છરા બહુ કરડે છે, તો એને મચ્છરા નથી કરડવા દેતા.
અને પેલું ખાણા મેલજે, ચોખા મેલી આવી છે. પતિ કી તને ના પાડલું દોગડી તાવે રા પાડી.
હવે આપણે પાડીને છોડી દઈએ. દૂધ નીકળી ગયું છે, તો હવે નાના પાડાને આપણે ધાવવા માટે છોડી દઈએ. બહુ ભૂખ લાગી છે. ઊભા રહો. જાઓ.
પોકટ.
હા, જાઓ, જાઓ, જાઓ મમ્મી જોડે.
એની ઉપર મેલ દે.
બળી જાય, બળી જાય.
ઉપર. અરે વાહ.
હા.
જા માતા કઈ લાવા, ભારી મકોડા કડે, હું ઊભી રે ડોબી. આપણને સરકાર કડે.
અહીં બાંધો, અહીં બાંધીને કાઢો.
હા.